નમસ્તે મિત્રો, આધાર કાર્ડ સ્કેમથી બચવા માટે આધારકાર્ડમાં બાયોમેટ્રીક લોક કરવું ખાસ જરૂરી છે, અન્યથા તમારું બેંક એકાઉન્ટ ખાલી થઈ શકે છે અને તમારો પર્સનલ ડેટા પણ લીક થઈ શકે છે. આજકાલ આધાર કાર્ડ ફ્રોડના કિસ્સા વધી રહ્યા છે, ત્યારે સૌથી પહેલાં તમારા આધાર કાર્ડમાં આ કામ ખાસ કરી લેજો. બાયોમેટ્રિક લોક અનલોક કેવી રીતે કરી શકાય, ચાલો જોઈએ પ્રેક્ટિકલ આ વિડીયોમાં. સૌપ્રથમ ગૂગલમાં જઈને ટાઈપ કરો my Aadhaar login. આટલું લખી સર્ચ કરશો એટલે પહેલી જ લિંક આ પ્રમાણે જોવા મળશે, જેના ઉપર ક્લિક કરવાનું છે. તો આ લિંક ઓપન કરો. હવે આ પ્રમાણેની સ્ક્રીન આવશે, જેમાં અહીંયા લોગિન લખ્યું છે, તો લોગિન ઉપર ટચ કરો. તો અહીંયા સૌપ્રથમ તમારે તમારા આધાર કાર્ડ નંબર લખવાના છે, બાજુમાં દેખાય એ કેપ્ચા લખવાના છે. ત્યાર પછી લોગિન વિથ ઓટીપી, જે ઓટીપી કોડ મળે છે એ ઓટીપી કોડ લખી અને લોગિન થવાનું છે. લોગિન થયા પછી નીચે જોશો તો એમાં તમને એક ઓપ્શન મળશે લોક અનલોક બાયોમેટ્રિક્સ, તો આના ઉપર ક્લિક કરો. ત્યાર પછી એમાં નીચે જોશો તો નીચે ઓપ્શન હશે નેક્સ્ટ, તો નેક્સ્ટ ઉપર ક્લિક કરો. હવે જે અહીંયા બોક્સ દેખાય છે એના ઉપર ટીક કરો એટલે અહીંયા બ્લુ થઈ જશે. ત્યાર પછી નેક્સ્ટ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો your biometric have been locked successfully. તો મિત્રો, આટલું કર્યા પછી તમારા આધાર કાર્ડનો મિસયુઝ કોઈ નહીં કરી શકે અને ભવિષ્યમાં ક્યારેય પણ તમારે તમારા પોતાના કામસર આ બાયોમેટ્રિક અનલોક કરવાનું હોય તો ફરી આગળ વિડીયોમાં જોયું એ રીતે લોગિન કરશો. લોગિન થયા પછી આવી જ રીતે લોક અનલોક બાયોમેટ્રિક ઉપર જવાનું છે અને ત્યાં નીચે ઓપ્શન નેક્સ્ટ ઉપર જાઓ. ત્યાર પછી અહીંયા જે ચેકબોક્સ છે એની ઉપર ટીક કરો અને અનલોક બાયોમેટ્રિક એના ઉપર ટીક કરશો. ત્યાર પછી નેક્સ્ટ. તો અહીંયા તમે જોઈ શકો છો biometric have been unlock successfully. તો આવી રીતે તમે અનલોક પણ કરી શકો છો.